પ્રસ્તુત છે પ્રાસંગિક હાઇપરટેન્શન સામે સાવધાની એ વિશે માહિતી, સંપાદન અને પઠન કૃપાલી મહેચ્છાનું.
હાઇપરટેન્શન એટલે કે હાઈ બ્લડ પ્રેશરથી મોટાભાગના લોકો ગ્રસ્ત છે. આને સમયસર કંટ્રોલ કરવામાં ના આવ્યું તો આ જીવલેણ પણ સાબિત થઈ શકે છે. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠનની રિપોર્ટ અનુસાર હાઇપરટેન્શન માત્ર વૃદ્ધ વ્યક્તિઓમાં જ નથી હોતો, પરંતુ તે વીસથી ચુમ્માલીસ વર્ષના લગભગ ચારમાંથી એક વ્યક્તિને હાઈ બ્લડ પ્રેશરની ફરિયાદ હોય છે. છેલ્લા ત્રીસ વર્ષો દરમિયાન હાઇપરટેન્શનના મામલામાં લગભગ સત્તાણું ટકાનો વધારો થયો છે. હાઇપરટેન્શનથી હૃદય પર ગંભીર અસર પડે છે. હાલમાં મોટા ભાગના યુવા ઊંચા દબાણની સમસ્યાથી પીડાય છે, જેમાં તેમની જીવનશૈલી તથા ભોજન અસર કરે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મુજબ દર ત્રણ વ્યક્તિએ એક વ્યક્તિ હાઇપરટેન્શનની સમસ્યાથી પીડાય છે, એટલે કે દુનિયાના એક પોઈન્ટ અઠ્યાવીસ બિલિયન લોકો આ ઉચ્ચ રક્તચાપની સમસ્યાથી પીડાય છે. આ આંકડા મુજબ ડોક્ટર આલાપ અંતાણી જણાવે છે કે આટલા લોકોમાંથી ફક્ત છેતાલીસ ટકા લોકોને જ ખ્યાલ છે કે તેઓ ઉચ્ચ રક્તચાપની સમસ્યાથી પીડિત છે. શરીરમાં ધમનીઓ દ્વારા લોહી પહોંચતું હોય છે, જે અમુક પ્રેશરથી જ રહેવું જોઈએ, પરંતુ જો એનાથી વધારે પ્રેશરમાં એ વહે તો તેને આપણે હાઇપરટેન્શન કહીએ છીએ. પેરામીટર મુજબ એકસો વીસ એંસી પ્રેશર નોર્મલ કહેવાય છે, પણ જો એકસો ચાલીસથી નેવુંથી પણ વધુ જણાય તો તે ઉચ્ચ રક્તચાપ છે. મુખ્ય કારણ લોકોમાં વ્યાયામનો અભાવ છે, જેના કારણે ખોટી ચરબીથી લઈને અલગ અલગ ઘટકો શરીરમાં વધતા જાય છે, જેના કારણે આપણા હાર્ટને પણ નુકસાન થાય છે. કોલેસ્ટ્રોલની સમસ્યા પણ શરીરમાં ઘર કરી જાય છે. બીજી સમસ્યામાં તેઓ જણાવે છે કે બહારનું ભોજન તથા મેંદાવાળી વાનગીઓ તથા બેકરીની વાનગીઓનું પ્રમાણ લોકોમાં ખૂબ જ જોવા મળે છે, જેના કારણે પણ બ્લડ પ્રેશર થવાની સંભાવના રહે છે. સ્ટ્રેસને ડોક્ટરે ત્રીજું કારણ બતાવ્યું છે, જેમાં તેઓ જણાવે છે કે લોકો પોતાની લાઈફમાં એટલા વ્યસ્ત થઈ ગયા છે કે પોતાના માટે સમય ફાળવતા નથી, જેના કારણે ચિંતા, ભય, શોક, એન્ઝાયટી વધે છે, ત્યારે પણ હાઈ બ્લડ પ્રેશર થાય છે. નિયમિત કસરત, યોગ માટે દિવસમાં અડધો કલાક પણ ફાળવી શરીરને સ્વસ્થ રાખવું જોઈએ. આ સિવાય બહારનું ભોજન શક્ય હોય તેટલું ટાળવું જોઈએ. ઘરનું પૌષ્ટિક આહાર લેવો જોઈએ. આ સિવાય જીવનમાં પોતાના માટે પણ સમય ફાળવવો જોઈએ. દિવસમાં એક એવું કાર્ય કરવું કે જેના કારણે આપણે અંદરથી ખુશ રહી શકીએ. જો આટલી કાળજી રાખવામાં આવે તો નિષ્ણાંતોના મત મુજબ હાઈ બ્લડ પ્રેશરની સમસ્યાથી ઘણા લોકો બચી શકે છે. હાઇપરટેન્શનના કારણે હૃદય પર ગંભીર અસર પડે છે. બ્લડ પંપ પર વધુ પ્રેશર આપવાના કારણે હૃદયની માંસપેશીઓ મોટી થવા લાગે છે અને બ્લડ શરીર સુધી એકદમ ધીમે ધીમે પહોંચે છે. દરમિયાન દર્દીને ઓક્સિજનની ઉણપ થવા લાગે છે અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે, જેનાથી હાર્ટ એટેકનું જોખમ ખૂબ વધી જાય છે. હૃદયને સ્વસ્થ રાખવા માટે આપણે તણાવ રહિત જીવનશૈલીની સાથે બ્લડ પ્રેશર પર પણ નિયંત્રણ રાખવું જરૂરી છે, જેથી આપણે હાઇપરટેન્શનનો શિકાર ન થઈએ. નિયમિત વ્યાયામ અને સ્વસ્થ જીવનશૈલી અપનાવો. હાઇપરટેન્શનની અસર આપણા હૃદય પર ખૂબ જ ઘાતક રૂપમાં થાય છે અને દરમિયાન આપણે ખૂબ સાવધાની રાખવાની જરૂર છે. આના લક્ષણોને ઓળખવા પણ ખૂબ જરૂરી છે, જેમ કે માથાનો દુખાવો, માથું ચકરાવવું, થાક અને સુસ્તી, હૃદયના ધબકારા વધવા, છાતીમાં દુખાવો, શ્વાસ ઝડપી થવો અને શ્વાસ લેવામાં તકલીફ પડવી, આંખોથી ધૂંધળું દેખાવું, જે માનસિક તણાવ, અપૂરતી ઊંઘ અને અયોગ્ય ખાણીપીણીના કારણે થાય છે. હાઇપરટેન્શનથી બચવા માટે ધૂમ્રપાન અને દારૂના સેવનથી બચો, નિયમિત વ્યાયામ અને સ્વસ્થ જીવનશૈલી અપનાવો. આ સાથે જ જો કોઈ પણ પ્રકારના હાઇપરટેન્શન સાથે જોડાયેલા ગંભીર લક્ષણ દેખાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રાસંગિકમાં હમણાં જ હાઇપર ટેન્શન સામે સાવધાની એ વિષય પર માહિતી આપે સાંભળી. સંપાદન અને પઠન કૃપાલી મહિચ્છાનું.